શ્રી ગણેશાય નમઃ. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય અંબે. તો મિત્રો, પ્રભુ દર્શનમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે રથયાત્રા સાથે જોડાયેલી થોડીક રસપ્રદ વાતો જાણીશું. આ વર્ષે રથયાત્રા 27 જૂન અને શુક્રવારે નીકળશે. કહેવાય છે કે માન્યતા અનુસાર રથયાત્રા 500 વર્ષ પહેલાં શરૂ કરવામાં આવી હતી. રથયાત્રાનો પ્રારંભ 12મી સદીથી થયો હોવાનું કહેવામાં આવે છે. તેનું વિગતવાર વર્ણન હિન્દુ પવિત્ર ગ્રંથો જેમ કે પદ્મપુરાણ, બ્રહ્મપુરાણ અને સ્કંદપુરાણમાં મળી શકે છે. એક દંતકથા અનુસાર, જ્યારે રાજા ઇન્દ્રદ્યુમ્ને ભગવાનની મૂર્તિઓ બનાવવાનું કામ વિશ્વકર્માને સોંપ્યું, ત્યારે તેમણે શરત મૂકી કે દરવાજો ખુલશે નહીં ત્યાં સુધી તેઓ બહાર નહીં આવે. એક દિવસ અવાજ બંધ થતાં રાજાને દરવાજો ખોલી દીધો અને વિશ્વકર્મા ભગવાન ગાયબ થઈ ગયા. પરિણામે દેવતાઓની મૂર્તિઓ અધૂરી રહી ગઈ અને આજ સુધી તે જ સ્વરૂપે પૂજાય છે. એ સમયે આકાશવાણી પણ થઈ હતી કે ભગવાન જગન્નાથ વર્ષમાં એકવાર તેમના જન્મસ્થળ મથુરામાં ચોક્કસ આવશે. સ્કંદ પુરાણના ઉત્કલ ખંડમાં જણાવ્યા પ્રમાણે રાજા ઇન્દ્રદ્યુમ્ને અષાઢ સુદ બીજના દિવસે ભગવાનને તેમના જન્મસ્થળની મુલાકાત લેવાની વ્યવસ્થા કરી હતી. ત્યારથી આ પરંપરા રથયાત્રાના રૂપમાં ચાલી રહી છે. રથયાત્રામાં ત્રણ રથ હોય છે. બલરામજીના લાલ રથને તાલધ્વજ, બહેન સુભદ્રાના કાળા વાદળી રથને દર્પદલન કે પદ્મરથ અને જગન્નાથના લાલ-પીળા રથને નંદીઘોષ કે ગુરુધ્વજ કહે છે. રથયાત્રાના 15 દિવસ પહેલા ભગવાન જગન્નાથને 108 કળશથી શાહી સ્નાન કરાવવામાં આવે છે, જેના કારણે તેઓ બીમાર પડે છે અને ત્યારબાદ તેમને 15 દિવસ માટે અલગ રૂમમાં સુવડાવવામાં આવે છે, જેને ઓસર ઘર કહેવાય છે. 15 દિવસના આ સમયગાળા દરમિયાન મંદિરના મુખ્ય સેવકો અને વૈદ્યો સિવાય કોઈ મહાપ્રભુને જોઈ શકતું નથી. આ દરમિયાન મંદિરમાં મહાપ્રભુના પ્રતિનિધિ અલરનાથજીની પ્રતિમા સ્થાપિત કરવામાં આવે છે અને તેમની પૂજા કરવામાં આવે છે. 15 દિવસ પછી ભગવાન સ્વસ્થ થઈને ઓરડામાંથી બહાર આવે છે અને ભક્તોને દર્શન આપે છે. બીજા દિવસે રથયાત્રા શરૂ થાય છે, જેમાં ભગવાન જગન્નાથ, બલભદ્ર અને સુભદ્રા રથમાં ગુંડીચા મંદિર તરફ પ્રયાણ કરે છે. ગુંડીચા મંદિરને ભગવાન જગન્નાથના માસીનું ઘર માનવામાં આવે છે. પૌરાણિક કથા અનુસાર, ભગવાન જગન્નાથ દર વર્ષે એકવાર પોતાની માસીના ઘરે મુલાકાતે જાય છે, જે ગુંડીચા મંદિરમાં સ્થિત છે. આ મંદિરનું નામ રાજા ઇન્દ્રદ્યુમ્નની પત્ની ગુંડીચા દેવીના નામ પરથી પડ્યું છે, જેમણે આ મંદિરની સ્થાપના કરી હતી. ભગવાન જગન્નાથ, બલભદ્ર અને દેવી સુભદ્રા ગુંડીચા મંદિરમાં 7 દિવસ આરામ કરે છે. ગુંડીચા મંદિરમાં ભગવાન જગન્નાથના દર્શનને આડપ દર્શન કહે છે.
અષાઢ મહિનાની દસમીએ બધા રથ ફરીથી મુખ્ય મંદિર તરફ પ્રયાણ કરે છે. રથ પરત ફરવાની આ યાત્રાની વિધિને બહુડા યાત્રા કહેવામાં આવે છે. મિત્રો, આ હતી રથયાત્રા સાથે જોડાયેલી થોડીક રસપ્રદ વાતો. બોલો શ્રી ભગવાન બલભદ્ર, બહેન સુભદ્રાજી અને ભગવાન જગન્નાથજીની જય. સૌને મારા જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર જરૂર કરજો.